રોકા કાલ તો હોય જાય.
અમારી એમ જ હોય ભાઈ.
સાજા દી તો અમે તો એટલા દી રોકા, પાંચ સાત દી તો અમારે ત્યાં તો અધમણ લોટ ખાઈ જાય ને શું કરવાનું? હા હાલો, જાજા દી રોકાણી અમે હાલ કે
અંકી કહી દે તો ભાઈ, અમર બાદ જો.
એ અમાર અર્થભાઈ આવ્યો જો, જો ભૂરો આવ્યો.
અર્થભાઈ અંકી કહી દે, અંકી કહી.
તો મિત્રો આ પાડી તો જો જા બે જોજે વર્ગ્યું તે એ બીજી એવી. હા અહીં છેલ્લી બે કલાક થઈને બેઠી આ પાડીને રમાડે. ફાઇનલી આપણે એન્જિન ચાલુ કરી દીધું છે. ઘણી મહેનત પછી એન્જિન ભાઈ ચાલુ છે. કેમ કે વાયરિંગ આખું કટિંગ કરી નાખ્યું હતું, બધું વાયરિંગ જો બધું ફિટ કર્યું. જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા એક નવા વ્લોગની અંદર. વ્લોગની આપણે શરૂઆત કેમાંથી કરી? જો એ ગાડીનું એન્જિન ક્યાં ગયું? એન્જિન મેં કાઢી નાખ્યું ભાઈ. એમાંથી એન્જિન કાઢીને ક્યાં મૂકી દીધું ખબર? જો અહીંયા મૂકી દીધું, દેખાય એન્જિન. એન્જિન એમાંથી કાઢી લીધું કારણ કે એ એન્જિન આપણે ફિટ કરવાનું છે આપણે ટ્રેક્ટરમાં. એ ફિટ કરો એને પછી એનો વીડિયો આખો આપણે આઈસી એસ કે ભડાકાવાળામાં, પણ થોડોક વાર લાગશે. હજી છે ને ફ્રી થાવ ને એમ બધું કામ કરતો જાઉં. એન્જિન કાઢીને મૂકી દીધું, એનું હજી આખું વાયરિંગ કરવું જો હે. ને આ ગાડી આપણી લકી ગાડી હતી એટલે લકીને અનલકી કરીને કાઢી નાખ્યું મેં એન્જિન. બધી ફ્રેમને હળી જતું અમે મોજે મોજ આપણે બધી એમ જ કરતા હોય. પહેલેથી આપણી છે ને આદત એવી છે કા ભાઈ, બરોબર ને? એ હેલો ગાઈસ, કૈસે હો? એ પૂરી કે તો કાકા કે નથી કેવું? નથી કેવું. હાલો ભાઈ, તો ભાઈનો વીડિયો આપણે એસકે ભડાકા વાળા જો બોલી અમે બોલી એસકે ભડાકામાં આવી છે. હાલો તો બધું જેના મોટું કામ કરવું કરી નાખો. ફાઇનલી આપણે એન્જિન ચાલુ કરી દીધું છે. ઘણી મહેનત પછી એન્જિન ભાઈ ચાલુ છે. કેમ કે વાયરિંગ આખું કટિંગ કરી નાખ્યું હતું, બધું વાયરિંગ જો બધું ફિટ કર્યું. આ શોખ આપણો લઈ ગયો. વાહ, હાલો લાઈક કરી દો, સબસ્ક્રાઈબ કરી દો. બીજા દિવસનો ભાઈ સવાર થઈ ગયો ને સવારના પોરમાં મારે જવાનું છે મારા સસરાના ઘરે. તો ગાડી આપણે ભાઈ તૈયાર કરી ઘડીક વાર હાલવા દઈ. હવે હમણાં આપણે આ બોર્ડ નાખ્યો યુટ્યુબ ઇન્ફ્લુએન્સર. પહેલાં મોટો હતો પણ જરાક બગડી ગયો, પછી આ નાખી દીધો. મારા ભેગો આવે છે જીતુભાઈ, કેમ કે એના મામાનું ઘર ત્યાં છે. આનો પપ્પો અને હું બે છે ને ભાઈ હાડુભાઈ છે. હા જોયો? હા પાડે. તો ભાઈ આની મામા ત્યાં ઉતારવાનો છે, તો હું ગાડી લેતો જાઉં ને મારે જવાનું છે હર્ષાને લેવા. તો બે ઘર છે ને બાજુ બાજુમાં છે. હાલો તો ફટાફટ ભાઈ નીકળ્યો. તો ભાઈ સસરાના ઘરે પહોંચી ગયો, ગાડી મસ્ત મજાની વારી લીધી ને જો હવે પાછળ આવે તો આ રીસામાં દેખાતું છે. જો હવે મેડમ આવે, હવે અમારે જવાનું છે ઘરે. આઝાદી રોકાઈ ગઈ. જો આવી.
હાલો અનિકા બાબુ કે
હા હાલો, આઝાદી રોકાણી અમે હાલ કે
અર્થભાઈ અંકી કહી દે તો ભાઈ, અમર બાદ જો.
એ અમાર અર્થભાઈ આવ્યો જો, જો ભૂરો આવ્યો.
અર્થભાઈ અંકી કહી દે, અંકી કહી દે તો
હેલો, જો જોઈ હતી
ટાટા કહી દે, ટાટા. કે કે આવું છે કે આવું કે
ટાટા કહી દે.
આવું.
આવું હાલ બેટા
આમ કર.
એ રીતે.
હાલો ભાઈ જઈએ અમે ઘરે.
તો મિત્રો સસરાના ઘરેથી સીધા પહોંચી ગયા છે આપણા ઘરે. આપણા ઘરે પૂગો ને જતા અમારા કોમલબેન આવી ગયા રોકાવા.
રોકાવા.
કાલે એક દી રોકા, કાલ તો હોય જાય.
અમારી એમ જ હોય ભાઈ.
સાચા દી તો અમે તો એટલા દી રોકા, પાંચ સાત દી તો અમારે ત્યાં તો અધમણ લોટ ખાઈ જાય ને શું કરવાનું? અધમણ આમ અમે અધમણ લોટ ખાઈ જાય.
એ મારી મારી દીકરી ન કહેતો.
હા જી, એ જો આવી જો આવી બાપા આવ્યો કિંગ, કાનો કિંગ આવ્યો. હેલો ગાઈસ, કેતો કેસો કેસો હો સબ લોગ બઢિયા. હાલો ભાઈ, તો કોમલબેન તો રોકા કાલે જાહે. તો મિત્રો આ પાડી તો જો જા બે જોજે વર્ગ્યું તે એ બીજી એવી. હા, અહીં છેલ્લી બે કલાક થઈને બેઠી આ પાડી રમાડે બી. આ તો જો મગરો, એ મગરા મજા આવે રમવાની? હા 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 હા, રોજ એમ છે ભાઈ. એમાં જોઈ લે બધી. એ છે ને મારા નાની નાની મારાથી મોટી બેન કોમલબેન દીકરી છે મીરા. ના તમને ખબર છે ભત્રીજી મારી. એ કે તો કાકા અહીં તાતા કે હું તો મામા થાવ મામા. તો મિત્રો આ એન્જિન જે આપણે છે ને આપણે ટ્રેક્ટરમાં ફિટ કરવાનું છે, બરાબર. એનો આખો વિડીયો આપણે એસકે ભડાકાવાળી ચેનલમાં આવી જાય. ને ભાઈ પપ્પા ગયા હતા હાલીને દ્વારકા, તો એ સાંજે આવી ગયા એટલે એ વ્લોગમાં આપણે ક્યાંય એવું નથી, કારણ કે સાંજે વ્લોગ છે ને બહુ અંધારું હતું, એટલે લાઇટે નથી. લાઇટ તો હતી પણ મેં વિડીયો નહોતો લીધો. તમારા લખીમાં એ લખીમાં આ એન્જિન આપણે છે ને આને આમાં ફિટ કરવામાં ત્રીસ પાંત્રીસ હજારનો ખર્ચો છે. શું કરશું?
હોય તો રમો આપણે, હું તો તને કઈ છું નહીં આપું.
નહીં ને જો કર્યો ખેલ, હવે વાંધો નહીં, તમે જુગાડ કરીને ગમે એમ કરીને બેહાડી દેવો.
નહીં
આમાં પૈસા તો તમારા ભાઈ પાસે બહુ છે, બોળો પૈસો છે.
પૈસો તો થઈ જાય ઉખેરે બધી.
હમણાં આખા આ ખાલી વરાના સાત મહિનામાં ખર્ચો કરી નાખ્યો આઠથી પાંસઠ હજારનો.
કઈ નહીં, તારું બેકનું ખાતું છે ને એ મને બતાવી દે, પછી તને જે જોઈને આપી દઉં. હા
એમ મેં મારા બાપાને નથી બતાવ્યું ખાતું, બતાવ્યું ખાતું કોઈને મેં દેખાડ દેખાડું આમ કોઈને.
ખાતું બતાવું. હા જો એમાં કઈ કહો ને તો તને આપી.
બેગ બેલેન્સ તો મેં લખી માને એકને દેખાડી દીધું, કોઈને દેખાડવા ના. લખી મારા ખુશ થઈ ગયા.
તો હવે તાર જોઈએ તો માગી દે.
ને અમારા વરાના વિશ્વ મમ્મી આજ ગાભો મારતો ગયો હતો એને.
આજ નેવરો છે.
હા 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 મમ્મી, આ કામ તો આખો જ આમ આને તો બહુ મોટો બિઝનેસ. હાલો મમ્મી.
એમ નહીં, અમારું લીધેલું હતું એમાં કોઈ દી ગાભો માર્યો તો હવે ખબર પડી આમાં નાખ્યા,
હા તો કદી કદી ગાભો માર્યો? આ મમ્મી આ તો વસ્તુ છે જો.
આમાં નાખ્યા.
હે આમાં મેં ખર્ચો કર્યો છે ચાર સાત લાખનો ગાઈસ.
આખો એટલા વર્ષથી કામ યુટ્યુબ રૂપિયા ગયા,
હજાર હજાર ખાલી ખાલી છત્રી અમે તો પાંત્રીસ હજારની તો નહીં છત્રી મ્યુઝિક સિસ્ટમ. હજી હમણાં અહીંયા બમ્ફર ફિટ થાય, બમ્ફર હાકરિયું બધી ફિટ થવાની છે કાં ભાઈ?
એમાં કઈ ઘટે જ નહીં. એ રાતો હોય તો એકવાર જોવું જ પડે હમાવા.
એ અમે હમણાં એકવાર તો પાછું ફરીને જોવું જ પડે. બસ હવે દસ દીમાં બની જાય બમ્ફર.
આમાં તમારે જે કરવું કરે, હવે આગળ આગળ નો વધ
આઈ હા ને હા બસ ઘણો.
નહીં નહીં.
હવે આપણે ખાલી એક છે ને ભાઈ થાર લેવાની છે બે ડોર વાળી બ્લેક કલરની.
તો મારે તો મારે ભાગી દે તાર ખામ
હાલો વાંધો નહીં મમ્મી, તો તારી બે કેન્સલ. હાલ મિત્રો, અત્યારે અમે આવ્યા છે વાડીએ. સંજયભાઈ જો વાં દવા મારે વ્હાઈટ ફ્લાયની ભાઈ, જે નારિયેળીમાં માખી આવી ને ભાઈ સફેદ, એની દવા એ મારે. હું અહીંયાથી પંપ ભરતો જાઉં, લાઇટ વેગી ટાણે. બાકી તો આપણે છે ને ભાઈ નળું ગોઠવેલા છે, તો ડાયરેક્ટ છે ને ભાઈ આપણે પંપ છે ડાયરેક્ટ નાળીએ નળથી ભરાઈ જાય, નાળીએ થળમાં પાણી આવતું હોય ત્યાંથી. આ છે આપણો બાજરો. જો ભાઈ, આ કંઈક બાજરો છે ને ઓલો એ આપણું જ છે, ઓલું ખેતર છે એમાં બાજરો છે. આ નારિયેળી છે, આ દેશી રોપ છે ને આ છે એ લોટણ છે ને લોટણમાં વધારે મળે છે. જો ઉડે તો દેખાતી તમને સફેદ સફેદ. બહુ ડેન્જર રોગ છે ભાઈ આ. ને અમે આવી ગયો દરિયો ભાઈ, ફૂલ લોકેશન એક નંબર. તો અમારા ગુજરાતના ભૂંડણા કેવા છે તમને કહું, જોઈ લો ભાઈ. નારિયેળી ગાંઠી તમે જો ખાલી, નારિયેળી અહીંથી ગાંઠી ને જો આ ગોટી કાઢી નાખ્યા. આ ભૂંડડાનું કામ છે ભાઈ. તો વાનફે નારિયેળ હતી ભાઈ, પાંચસો વાળો છોડવો હમણાં વાવ્યો તો કાઢી ગયા ગોટી, એટલું રહેવા દીધું. આયા લેતા ગયા તો વાંધો નહોતો. હવે અમે આ બગીચામાં પાછા નારિયેળ કઈ ઉજરી લેવી. ભૂંડડા તમારી જિંદગીમાં ધૂળ પડ્યો, મારા ઘામાં સડાઈ ગયા ને તો તમારા વાહા કાબરા કરી નાખે. લોકોને વાહા કાબરા જ હોય, ગમે એવું મારો તો એની ફેર ન પડે. ઘરે પૂગી ગયા, ઘરે બને છે શાક, પણ અમારું શાક ન બનાવતા. બની ગયું તો અમારું ભેલી, તો અમારા ભાગનું તમે ખાઈ શકજો. અમારા વાડીએ પ્રોગ્રામ છે શાકનો, મિક્સ શાકનો. રેડી? આ કેવાનું છે કેળા. વાહ વાહ, તો તમે બે ભાઈઓ ખાઈ લેજો, બીજું હું.
હાલ રોટલા ક્યાં ખાવા?
હે રોટલા જ કરવાના?
હાલ રોટલા નહીં કરવા.
રોટલા તો કરજો અમારા.
તમારે કે તમારે ક્યાં તો ખાવાનું છે.
હા, ડબલ ડબલ ખાઈ લેજો, કઈ વાંધો ના. હાલો ભાઈ, અહીંયા શાક બની ગયું તો અમે વાડીએ શાક બનાવવાના છે ભાઈ આજે, મિક્સ શાક. હાય, હા જિંકી આવે. હાય જઈ જઈ, એ એ નાટક બાજ તો આવી ગયું. કઈ વાંધો ના. હાલો ભાઈ, જઈએ અમે વાડીએ. આજનો બ્લોગને કરી દઈએ અહીંયા પૂર્ણ. મળીશું નેક્સ્ટ વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય બાય.